નમસ્કાર મિત્રો, સુરીલી સ્વર સામ્રાજ્ઞી સીમા પંડ્યા સ્નેહ અત્રે મારી સ્વરચિત માઇક્રોફિક્શન વાર્તા રજૂ કરું છું. વાર્તાનું શીર્ષક છે ભૂખ. માં, બહુ ભૂખ લાગી છે, કંઈક ખાવા આપને. છોટુના કરુણભર્યા બોલથી શ્રદ્ધા ચમકીને જાગી ગઈ. સમીરના અવસાન પછી ઘરની આવક સદંતર બંધ થઈ ગઈ હતી. પાઈ પાઈ કરીને જમાવેલી જે જમાપૂંજી હતી તેનું પણ હવે તો તળિયું દેખાતું હતું. ઘરમાં વૃદ્ધ માજી, ત્રણ છોકરા અને શ્રદ્ધા શું કરે? ઈશ્વર શ્રદ્ધાથી અત્યાર સુધી ગાડું કબડતું હતું. એક સહારો હતો મનહરલાલનો. મનહરલાલજીનો સહારો હતો, પણ એણે બી એક અઠવાડિયાથી કરિયાણું આપવાનું બંધ કરી દીધું હતું. શ્રદ્ધાએ મનહરલાલની ગેરવર્તણૂકને કારણે એક જોરદાર તમાચો ચોડીને તેમની દુકાનમાંથી બહાર નીકળી ગઈ હતી, ભાગી ગઈ હતી. છોટુનું આ વાક્ય સાંભળીને વચલો રવિ પણ બરાડી ઉઠ્યો. હા મમ્મી, હવે આ ભૂખ સહન થતી નથી, કંઈક ખાવાનું આપને, બહુ ભૂખ લાગી છે. મોટો શિવ સમજુ હતો. એ પટાવીને બેઉ નાના ભાઈઓને બહાર રમવા લઈ ગયો અને શ્રદ્ધા પાછી વિચારોના વંટોળામાં ફસાઈ ગઈ. આખરે આંખમાં આંસુ, ચહેરા પર લાચારી અને હૃદયમાં અપાર વેદના સાથે પથારીમાં પડેલ બીમાર માજી પર એક નજર નાખી હાથમાં થેલી લઈને ઘરનો ઉંબરો ઓળંગી ગઈ. અસ્તુ.